હલો, તમામ હરિભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ. હે વાલા હરિભક્તો, આજે આપણે આપણા મહાન સ્વામિનારાયણ સંપ્રદાયના મહાન નારી રત્ન ભક્તોમાંના એક એવા ઉમરેઠ ગામના જમના બહેનનું આખ્યાન સાંભળીશું. હે વાલા હરિભક્તો, ભગવાનને જમાડવાનો ભાવ કેવો હોય અને ભગવાન ભક્તનો ભાવ પૂરો કરવા ક્યાંય ક્યાંયથી દૂરથી પધારે છે તે આ આખ્યાન પરથી સાંભળીએ. હે વાલા હરિભક્તો, અમારી યુટ્યુબ ચેનલમાં ઘણા બધા નારી રત્ન ભક્તોના વિડીયો છે, ઘણા બધા આખ્યાનો છે, તે તમે ખૂબ ભાવ અને ધ્યાનથી અને પ્રેમથી સાંભળી શકો છો અને ભગવાન સ્વામિનારાયણમાં વધુ ને વધુ ગાઢ એકતા અને પ્રેમ ભાવ અને ભક્તિભાવ કેળવી શકો છો. તો ચલો આપણે સૌ કોઈ સાથે મળીને આ ઉમરેઠ ગામના જમના બહેનનું આખ્યાન સાંભળીએ. તો કે હે વાલા હરિભક્તો, સંવંત અઢારસો ને બાવનની સાલની વાત છે. સંવંત અઢારસો ને બાવનની સાલે અગ્નિના તિખારા જેવો સૂરજ વાયુની ફૂંકે તેનો તેજ વધારી ધીમે ધીમે ગગનના પાથરણા પર દોડતો દોડતો અજવાળા કરતો હતો. એવા સમયે એક બાળયોગી વર્ણી શુક્લકડી દેહે ઉમરેઠ ગામની પાઘડી પને પથરાયેલી બજારેથી ચાલતો ચાલતો શેરીએ વો વટાવતો આગળ વધતો હતો. તેના હાથમાં ભિક્ષાપાત્ર, કેડે મેખલાની કોપીન, ગળામાં ગુટકો, બગલમાં મૃગચર્મ અને બીજી બગલમાં તપ પાવડી હતી. એક શેરીમાં વળાંક લઈ તે ઉઘાડે ખડકીના બારણામાં દાખલ થઈ પગલા ભરતા ફળિયામાં ઊભા રહી બોલ્યા, ભિક્ષામ દેહી, જય સચ્ચિદાનંદ. પધારો બાળયોગી, અત્યારે પાકું સીધું ક્યારે રાંધશો? જો તમને વાંધો ન હોય તો અમે બ્રાહ્મણ છીએ અને રસોઈ તૈયાર છે, જમશો ખરા કે? તો બેસી જાઓ આ ઓસરીની કોરે. જમનાબાઈ દવેએ ઊભા ઊભા વર્ણીના દેહ પર નજર નાખી જોતા જ અંતરમાં દયાના શેરડા ફૂટતા કહ્યું, જેવો તમારો ભાવ. કહી વર્ણીએ બગલનું મૃગચર્મ પાથરી તપ પાવડીને થાંભલીને ટેકે મેલી ઓસરીની કોરે પાથરેલ આસનની બેઠક લીધી. આ ઉમરેઠમાં પ્રથમ વખત પધારેલા વર્ણીને જમનાબાઈએ જમાડ્યા. જમીને વર્ણીએ આગળ ભ્રમણ કરવા પગલા માંડ્યા. દિવસ પર દિવસો ગલગોટિયા ખાતા વહ્યા ગયા. યોગિક ક્રિયા, વિધવતા અને સદાચાર પવિત્રતાના જીવનમાં પાઠ ભણાવતા મલક પર સુવાસ ફેલાવે, ધતિંગ કરતા બાવોને ખુલ્લા પાડે. સૌરાષ્ટ્રના ગઢપુર ગામે પાંચસો પરમહંસોની સાધુની ફોજ તૈયાર કરી. વર્ણીએ પોતાનું જીવન ગઢડા માટે ઓળઘોળ કરી સ્થિર થઈને ધર્મનો સત્ય દેશે દેશે સમજાવવા મંડળોને રવાના કર્યા. તે પછી વર્ણી સ્વામિનારાયણ નામે લોક જીભે વાયરે ચડીને પોકારો પાડતા થયા. તેમના સંતોના સહવાસમાં જે જે આવ્યા તેને તો અક્ષરધામનો પરવાનો જ મળી ગયાની અનેરી ખુશીમાં જીવન પથ મળ્યાનું સુખ સાંપડ્યું. એ જમના બહેનને તો સ્વપ્ને પણ ખ્યાલ ન આવ્યો કે આ યોગી પ્રથમ પહેલા વન વિચરણ કરતા કરતા તેને ત્યાં જમી ગયા છે. આમને આમ છ છ વખત શ્રીહરિ ઉમરેઠ પધાર્યા, છતાં જમના બહેન તો પેલાના વર્ણિની યાદ જ વિસરી ગયા હતા. ગામડે ગામડે સંતોએ ફરી સત્સંગીઓની ફોજો તૈયાર કરીને સ્વામિનારાયણની ધૂન મચાવી દીધી. જમનાબાઈ તો શ્રીહરિને ભક્તિભાવથી ભીંજાઈને રસોઈ જમાડતા રહ્યા હતા. એક વખત શ્રીહરિ ઉતાવળે ઘોડીએ ચડીને ઉમરેઠ આવ્યા અને જમનાબાઈને ઘરે આવી કહ્યું કે હે જમનાબાઈ, તમે રસોઈ તૈયાર કરજો, અમે તમારે ત્યાં જમવા બપોરે આવી જઈશું. અત્યારે અમારે ઉતાવળ છે એટલે થોભશું નહીં. જમનાબાઈ તો આનંદ ઘેલા થઈ રસોઈ કરવા માંડ્યા. સમય થતા શ્રીહરિની રાહ જોતા બેઠા. ત્યાં પાડોશમાં રહેતી રાધાબાઈએ આવતા કહ્યું, કા જમનાબહેન, શું આમ એકલા વિચારોમાં ખોઈ બેઠા છો? રસોઈ કરી લીધી? વિચાર સ્વપ્નમાંથી જાગતા જમનાબાઈએ રાધાને આવકાર આપતા કહ્યું, બહેન, રસોઈ તો ક્યારની કરી લીધી છે, તૈયાર પણ છે, પણ હજુ શ્રીહરિ જમવાનું કહી ગયા તે આવ્યા નહીં, એટલે વાટ જોતી બેઠી છું. રાધાબાઈ ક્ષણભર હસી પડી અને એને જોતા જમનાબહેન બોલ્યા કે કેમ રાધાબહેન, તમે હસો છો કેમ? ત્યારે રાધાબહેન બોલ્યા કે અરે જમનાબાઈ, હસું નહીં તો શું કરું? તમે તે કઈ ગાંડા થયા છો કે શું? શ્રીહરિ ક્યારે આવ્યા અને ક્યાં ગયા તે ગામમાં કોઈ જાણતું નથી ને તમે રસોઈ જમવાનું કહો છો અને મહારાજ રસોઈ જમવા આવવાનું કહ્યું એમ કહો છો. અરે મારા બહેન, રસોઈ જમનારાની વાટ જુઓ માં, એ તો ઉમરેઠ આવ્યા જ નથી પણ સોરા ગામે ગયા છે. ત્યારે જમનાબાઈ બોલ્યા, જા રે જા જૂઠી. તો રાધાબહેન એના પ્રત્યુત્તરમાં કહે છે, તો જુઓ તમે એની વાટ, એ છળિયાને તમે આ ભવમાં જ ઓળખતા થયા હશો. હું તો એને કૃષ્ણ અવતારથી ઓળખું છું, એ નટખટના તે કઈ ભરોસા હોય? ત્યારે જમનાબેન કહે છે કે રાધાબાઈ, તમે નાહક મશ્કરી ન કરો, મારો જીવ દુભાય છે. સાચે સાચું શું છે તે કહો નહીં. રાધાબાઈ બોલ્યા કે અરે જમનાબાઈ, તમે તો ભક્તિભાવમાં તરબર થઈને એવા ભોળવાઈ ગયા છો કે તમને ભ્રમણામાં શ્રીહરિ આવ્યાનો ભાસ થયો હશે. આમ જ ગોકુળની ગોપીઓ ઘેલી થઈ પોતાની જાતને પણ વિસરી ગઈ હતી. તેને શ્રી કૃષ્ણએ મથુરા જાતા કહેલ કે હું થોડા દિવસમાં પાછો ફરીશ. એની કથા તો તમે સાંભળી જ હશે ને? એ પછી ક્યારેય તે ગોકુળ આવ્યા હતા ખરા?
અરે ઓલા બિચારા નામદેવ એની ભાળ કરતા કરતા કેટલુંય ભટક્યા હતા, તો એના અંત સુધી દર્શન ન પામેલા. તો તમે શું એની તોલે આવશો? મારું માનો તો તમે જમી લ્યો, એની રાહમાં જન્મારો આખોય જશે તો એ જમવા નહીં આવે. ત્યારે ભક્તિભાવમાં તરબોળ બનેલા જમનાબાઈ બોલ્યા કે ના ના રાધાબાઈ, એની રટણમાં તો આ આખું ખોળિયું ઓળઘોળ કરી મેલીશ. જોઉં છું હું એમની સામે પગલે આવીને મને રસોઈ બનાવવાનું કહ્યું હતું, એના વેણનો વિશ્વાસ હું નહીં છોડું. કદાચ આવા સાત જન્મ વાટ જોવા પડે તોય શું છે? અને જમનાબાઈએ અંતરમાં આંખો બંધ કરી સ્મરણ કરવા માંડ્યું. એમ જમનાબાઈ તો હઠ પકડીને ઊભા. એ જોઈ રાધાબાઈએ મોં મચકોડી કહ્યું કે લે બાઈ, તો તારી જેવી મરજી, મેં તો તને જેવું હતું તેવું કહ્યું. હવે તું વાટ જોતી ઊભી રહે, હું તો આ મારે ઘેર ચાલી, મારે હજુ ઘણાય કામ છે. આ તો મન થયું જમનાબહેન પાસે આટો મારી આવું એટલે આવી હતી, કહેતી રાધાબાઈ ચાલી ગઈ. જમનાબાઈ તો ઓરડાની શાખ ચાલી ઉંબરે લક્ષ્મણ જતીની પત્નીની જેમ થાંભલી થઈને શ્રીહરિના હૈયામાં નામ સ્મરણ કરતા વાટ જોતા ઊભા રહ્યા. ઊભા રટતા બોલવા લાગ્યા કે હે નાથ, તમે જો છળ કરશો તો આ જગતમાં તમારા ભક્તોની હાંસી થશે. હે મહારાજ, નરસિંહ મહેતાના મામેરા પૂર્યા, મીરાના ઝેર કટોરા અમૃત કર્યા, દ્રૌપદીની લાજ રાખી, તેમ મારા વિશ્વાસની ટેક રાખજો. જો તમે જમવા નહીં આવો તો હું પણ અત્યારથી પ્રતિજ્ઞા કરું છું કે અન્નજળ હરામ છે. હવે તમને જેમ સારું લાગે તેમ કરો. શ્રીહરિને જમનાબાઈના હૈયાની પુકાર પણસોરા ગામમાં વ્યાકુળ બનાવી રહી હતી અને ભગવાન ભક્તને આધીન બની દિવ્ય સ્વરૂપે ઉમરેઠ આવ્યા. જમનાબાઈની સામે ઊભા રહી બોલ્યા કે કા જમનાબાઈ, આમ નિરાશ થઈ શું બોલો છો? ચાલો ચાલો, જલ્દીથી અમને જમાડો, અમારે મોડું થાય છે. મહારાજના શબ્દો સાંભળતા જ જમનાબાઈની સમાધિ થયેલ સ્થિતિ ઝડપ કરતી ફરી ગઈ. આંખેથી વહેતા આંસુ સાડીના છેડે લૂછતા હળવા સાદે બોલ્યા કે અરે મહારાજ, આમ તે હોય કેટલું મોડું કર્યું? ત્યારે મહારાજ બોલ્યા કે હા હા, મોડું થઈ ગયું છે, પણ અમે તમને કહ્યું ભૂલી ગયા ન હતા. હા, આ તમારી શ્રદ્ધા વિશ્વાસથી જ અમે બધું એ કામ મેલી ઉતાવળા આવ્યા છીએ. લ્યો, હવે ચાચુ ખોટી ન કરો, ઝટપટ થાળ પીરસો એટલે અમે જમી લઈએ. જમનાબાઈએ ઝડપથી રસોડામાં બાજોઠ લાવી ઢાળ્યું અને મહારાજને થાળ પીરસ્યો. મહારાજ ભાવથી થાળ જમ્યા અને પાછા પણસોરા ગામ પધાર્યા. હે વાલા હરિભક્તો, તો કેવું લાગ્યું તમને આ ઉમરેઠ ગામના જમના બહેનનું આખ્યાન? જો આ આખ્યાન સારું લાગ્યું હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસ કરજો. બીજા હરિભક્તોને ખૂબ ભાવ, પ્રેમ અને આદર થકી મોકલજો, જેથી કરીને એ પણ આપણા મહાન સ્વામિનારાયણ સંપ્રદાયના મહાન નારી રત્ન ભક્તોમાંના એક એવા ઉમરેઠ ગામના જમના બહેનનું આખ્યાન ખૂબ પ્રેમ, ધ્યાન અને આદરથી સાંભળી શકે અને તેમાંથી જરૂરી દિવ્ય પ્રેરણા મેળવી શકે. હે વાલા હરિભક્તો, આ આખ્યાન પરથી આપણે એ પ્રેરણા મેળવીએ કે ભગવાન ભક્ત વત્સલ છે. જો આપણા મનનો સાચો ભાવ હોય અને પ્રેમ ભક્તિ હોય તો મહારાજ જરૂર થાળ જમવા પધારે જ છે. જમના બહેનનો ભાવ ખૂબ દિવ્ય હતો, અતિ ભાવ હતો અને ખૂબ પ્રેમ ભક્તિ ભાવવાળા હતા, જેથી મહારાજ છેક પણસોરા ગામથી થાળ જમવા પધાર્યા હતા. કોઈ ગમે એટલું કહે તો એને મહારાજ પ્રત્યે ભાવ ઓછો ન થયો. રાધાબાઈએ અહીંયા એને કેટલું કહ્યું કે મહારાજ નહીં આવે, તમે એ વિશ્વાસ મૂકી દો, તેમ છતાં જમનાબાઈએ પ્રભુમાં વિશ્વાસ ન તોડ્યો. આવી જ રીતે આપણે સૌ કોઈ મહારાજમાં, ભગવાનમાં, સર્વોપરી સ્વામિનારાયણ ભગવાનમાં ખૂબ દિવ્ય નિષ્ઠા અને વિશ્વાસ કેળવીએ. હે વાલા હરિભક્તો, આપણે સૌ કોઈ હાલતા, ચાલતા, ઉઠતા, બેસતા સ્વામિનારાયણ સ્વામિનારાયણ મહામંત્રનો જપ કરીએ, જેથી કરીને ઘરમાં ખૂબ પવિત્ર અને દિવ્ય એવું વાતાવરણ સર્જાય. આપણે સૌ કોઈ સાથે મળીને સર્વોપરી સર્વ અવતારોના અવતારી, સર્વ કારણના કારણ, સર્વના નિયંતા એવા સ્વામિનારાયણ ભગવાનનું અખંડ ભજન કરીએ. આપણે ઘરમાં જે કંઈ પણ રસોઈ બનાવીએ તેનો સૌપ્રથમ ભગવાનને થાળ કરીએ. ઘરમાં જે કંઈ પણ ફ્રૂટ લાવ્યા હોય તે ભગવાનને ધરાવીએ, પછી એની પ્રસાદી સૌ કોઈ જમે. આપણે સૌ કોઈ સાથે મળીને એક ભક્તિભાવવાળું જીવન જીવીએ અને બાળકોમાં સંસ્કારોનું સિંચન કરીએ, જેથી એને ગળથુથીમાં જ સંસ્કાર પવાય અને એ પણ મહારાજને ખૂબ પવિત્ર અને દિવ્ય એવા ભક્ત બનીને જીવન પવિત્ર જીવે. હે વાલા હરિભક્તો, ફરી મળીએ એક નવા આખ્યાન સાથે, એક નવા નારી રત્ન ભક્ત સાથે. સર્વોપરી સર્વ અવતારોના અવતારી, સર્વ કારણના કારણ અવતારી એવા પૂર્ણ પુરુષોત્તમ નારાયણ શ્રી સ્વામિનારાયણ ભગવાન ઘનશ્યામ મહારાજના એક નવા દિવ્ય ચરિત્ર સાથે. ત્યાં સુધી બધાને ખૂબ ભાવ, પ્રેમ અને હેતથી જય જય કરીને જય સ્વામિનારાયણ.